અને મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાતના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે છાયા ફોઈએ રચ્યું છે નવું ષડયંત્ર. તો શું કેશવ અને સંસ્કૃતિ છાયા ફોઈના ષડયંત્રને પારખી શકશે? પોતે આમાંથી કેવી રીતે બચી શકશે? આ બધું આપણને જોવા મળશે. તો જોતા રહો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત. અને હા, હવે બધી સિરિયલોના ટાઈમ ચેન્જ થઈ ગયા છે. રાશિ રિક્ષાવાળી આવશે સન્ડે સાત વાગે, યુનાઇટેડ સ્ટેટ્સ આવશે રાત્રે નવ વાગે અને મોટી બા આવશે રાત્રે સાડા આઠ વાગે. તો આ બધું તમે ધ્યાન રાખજો અને જોતા રહેજો ALL IN ONE channel અને અમારી સાથે બની રહેજો. આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂર કહેજો. અને ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખુશ રહેજો.